Junagadh માં Maha Shivaratri મેળાનો આજથી પ્રારંભ, મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા. Junagadh માં Maha Shivaratri મેળાનો બુધવારથી પ્રારંભ થતાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પહોંચ્યા. મહાશિવરાત્રિના મેળાના ઇતિહાસમાં પ્રથમ વખત સાડા ત્રણ કિલોમીટરનો માર્ગ સુશોભિત કરાયો છે. શ્રદ્ધાળુઓની આસ્થાને ધ્યાનમાં રાખીને દર વર્ષે રવેડી રૂટ એક દશાંશ પાંચ કિલોમીટરનો હોય છે, જેમાં પાંચસો મીટરનો વધારો કરીને આ વર્ષે બે કિલોમીટર કરવામાં આવ્યો છે, જેથી પવિત્ર નાગા સાધુઓની રવેડીના દર્શનનો મહત્તમ શ્રદ્ધાળુઓને લાભ મળી શકે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ અંગે જારી કર્યા નવા નિયમો. અહેવાલ મુજબ, કેન્દ્ર સરકારે વંદે માતરમ અંગે એક નવો પ્રોટોકોલ જારી કર્યો છે. હવે સરકારી કાર્યક્રમોમાં રાષ્ટ્રગાન જન ગણ મન પહેલા સવારે ત્રણ વાગીને દસ મિનિટ મિનિટના છ છંદવાળા વંદે માતરમ ગાવા વગાડવામાં આવશે. રાષ્ટ્રપતિ, રાજ્યપાલના આગમન અને ધ્વજવંદન સમારોહ સહિતના મુખ્ય કાર્યક્રમોમાં આ ફરજિયાત રહેશે. ગીત દરમિયાન દરેક વ્યક્તિએ આદરપૂર્વક ઊભા રહેવાની જરૂર રહેશે. aam Aadmi party AAP ના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાએ પક્ષના તમામ હોદ્દાઓ અને સભ્યપદ પરથી રાજીનામું આપ્યું. રાજુ કરપડાએ સોશિયલ મીડિયા પર ભાવુક પોસ્ટ લખતા જણાવ્યું કે, વ્યક્તિગત કારણોસર પક્ષના દાયિત્વનું નિર્વહન કરવું હવે મારા માટે સંભવ નથી. તેમણે વધુમાં ઉમેર્યું, પક્ષને મજબૂત કરવા પરિવારથી પણ વિશેષ સમય આપ્યો હતો, પરંતુ કુદરતે અહીંયા સુધીનો જ સાથ લખ્યો હશે.